દાયરાન જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આજે આપણે વાડી રોકાણા હતા. હવે માંડવી તો હાવ મસ્ત મજાની એકદમ ચોખ્ખી થઈ ગઈ, ઢગલો આપણો સાફ થઈ ગયો, આપણું પડું તૈયાર થઈ ગયું ને આજે જીરું વાવવાનું છે. મારો મોહિન દીકરો જીરું વાવવા આવે છે. મૂકો આવે ને કા મૂકો જીરું વાવવા આવે છે. પડું જો લાફી જેવું થઈ ગયું મસ્તીનું. અને આજ હવે મૂકો વાવવા આવીએ જીરું. મારા મોહીનો દીકરો જ આવવાનો છે. અને આને જો આજે આપણે કેર મસ્તીની થઈ ગઈ, જો કેવી અસલ થઈ ગઈ જોતા, નારિયેળી એવી અસલની થઈ ગઈ. કેમ કે હમણાં તો ઝાડવાનો હમણાં જ વાવ્યા ને એટલે અસલ એટલા ગુલાબ આવે, બહુ જ ગુલાબ આવે. જોતા કેવા ગુલાબ આવે. હા, સુરત દાદા જો એટલા નીકળી આવ્યા અને જય આશાપુરામાં. આ છે બરડો, બૈડાનો નજારો એટલે ગિરનારથી ને બૈડો વધે. બૈડો અમારો ઊંચો, ગિરનારનો મામો છે, બૈડો ડુંગર છે, પણ એનો ઇતિહાસ તો બહુ ઘણો લાંબો છે. આ શું કરે આટા મારે? હવે કઈ કામ જેવું છે નહીં, હવે આટા જ મારવાના છે. અટાણામાં તો વાડી મજા આવે બહુ, પણ આ બહુ આગળ હમણાં ટાઈટું પડશે ને તઈ પછી હોકડો બોલીએ તઈ પછી અહીં નથી. આ હાંજી ભીંડા ઉતાર્યા તો એ બે ભીંડા રહી ગયા, ઘઈટા થઈ ગયા, એને કાઢી જ લેજો. હવે તાપ મસ્ત મજાનો તાપ થઈ ગયો આપણે. અને હવે હાલો હું રોટલી કરી નાખું. કારા ભરિયાના કારા પાથરાના ભરિયા હારે આ ખેડૂતને કેવી નુકસાન જો જોઈ. અને હજી તો સરકારનો કઈ નિર્ણય જ નથી, કોઈ કાગળ જ નથી. કમોસમી વરસાદને કારણે શિયાળુ પિત્ત જ પાછળ વયું ગયું. આ છે અમારે હેઠે લાખા મામાનું નીનું ખેતર. આ જીરું વાવવાનું છે અટાણે. જો વટાણા લઈ આવ્યા, વટાણા વાવવાના છે, જીરું વાવવાનું છે. અને ભાણવરથી લઈ આવ્યા ને વટાણા. હાંસ પડી ગઈ લે એટલી વારમાં. હું વાર લાગી? કારતકનો કટકો ને માગસરનો બટકો.
નહીં તો વધારે વધારે નહીં વાત એટલે મેઘવાતી વધારે.
વધારે લઈ આવ્યા હતા. બરાબર, તમે જ મગવા હતા એને. હા, કોક ગાડી વાળો બીજો આવે. કોણ છે એ? કોણ છે? હા, અર્જુન. હા, આપણે જીરું વાવવાનું છે. જો અર્જુનભાઈ આવે, અમારે લગભગ રાતે જ ટ્રેક્ટર આવે ભાગમાં. શું કરવું,
ટ્રેક્ટર ટ્રેક્ટર વારા નથી આવતા.
ટ્રેક્ટરોના વારો નથી આવતા, અમારા રાતે જ વારો આવે. માંડવી આવે મૂઘા મૂલની કા કસર તો આવ્યો. જો અર્જુનભાઈ આવી ગયો. વટાણા વાવવાના મઈ ગયા, ખાવા થાય.
વટાણા
લીલા વટાણા ચેક કરવા થાય.
લીલા વટાણાની શાક કરવા તો થાય.
અવાર વટાણા વાવી ટ્રાય.
આ વટાણા ક્યાં જોઈ લઈ કેવા છે,
અંધારું થવા આવ્યું.
કેવું કેવું છે? સવાર વટાણાની સાનસ કરીને કા
હા,
શું છે?
નોખું નોખું ખેડૂ
ચોટ ચોટી બાલા બ્રાઉન્ડ.
ખેડૂ નોખું નોખું ટ્રાય કરે તો મેળ આવી જાય તો આવી જાય.
હા હા, અર્જુનભાઈ એમ કે કે નોખી નોખી ટ્રાય કરીએ, જ્યાં મેળ આવે ત્યાં. તમારે ઓલા ઓલા વાડીમાં તુરદાર વાળામાં શું વાવવું?
ઉધારવાળામાં કુંતરી વાવી
કુંથરી માલું. હા, પણ એ હારી કુરદારે થઈ જાય ને બે થઈ જાય ને.
બે નહીં થાય મને એવું મને એવું લાગે તું એ ઢાંકી લે.
તો તુવેર હે કા તુવેર ઢાંકી દે હે તું કુંથરીને. મારા ને અર્જુનભાઈ બેન ભાગમાં વાવવાના છે વટાણા. કા ભાગમાં વાવવાના છે?
ભાગમાં વાવવા અધો જ ભાગે
હા હા, અમારા બેન અધા ભાગમાં વાવવાના છે. બહુ જ વટાણા થાય એવા આશીર્વાદ દેજો બધા. અર્જુનભાઈનું ખેતર ને અમારું પાણી. બહુ મજા આવે હો વાડીએ. જો ખેતર ખેડાઈ ગયું અને લાપસી જેવું થઈ ગયું.
લાપસી છે એમ તો.
લાપસી હો, એની કઈ સહાય ન દીધી
એમ ઘડીક વારમાં દે છે કે પરબારા
સરકારી. સરા સહાય હા ઘડીક વારમાં દઈ જ દે. ઓલા ક્રિકેટરોના મેદાન બગડે ને તાત્કાલ સાફ કરાવે. તાત્કાલ તાત્કાલ કરોડોના રૂપિયાનો ખર્ચો કરીને તાત્કાલ સાફ કરાવે.
પરબારું કઈ સહાય ના. હજી તો અરજી કરવી જોઈએ, એમને એમ કઈ નહીં,
અરજી શું કરાવ, બધાના ખાતામાં નાખી નથી દેતો. હવે ત્યાં ઓનલાઈન શું કરે, ખબર જ છે કે બધા ખેડૂત નુકસાન તો છે જ.
ઓનલાઈન કરવી પડશે.
સરકાર તો ધારે કરી હગે, એમાં કરકસર શું કરવાનું હોય સરકારને? હા, સરકાર લોહી ભીણી થઈ ગઈ ને આંદોલન ઉપડી ગયું. હું ગઈ હતી થોડીક વાર તો.
ગઈ હતી દ્વારકા ગઈ હતી.
કા દ્વારકા જ ના પુગાણું, અહીંયા બધું કામ હતું એટલે ન કરતા જાવું હતું. કઈ નહીં, આપણે આપણા પૂરતું ઘણું છે.
જોવું પાણી પાણી વારવું જોઈએ.
કા ભગવાનના દેવું હોય તો પાંચ વીઘામાં દઈ દે.
હા, એ તો કે દવા છાંટતા હતા, એક પાણી પાવું તો એક દી પાણી વારતા હતા.
બધા વાતો કરે ને કોઈ ફાક્યું ભરે.
વાયના પાણીમાં શું હોય ને મોટર ગમે ત્યારે આમાં તો કોઈ દી ચોમાસામાં શિયાળામાં કોઈ દી રાઈતી કોઈ દી નથી. એમાં પાવર હોય ને ડીમમાં જ હાલે મોટર વાયમાં જેમ ગમે તે લાઈટ હોય એટલે આડો ડેયો કરી નાખવાનો, ડંકામાંથી રાખીએ કાયમી માટે જેમ
આપણે હે છે ને જીરું કયું વાવવાનું છે જીરીક જોઈ લે, પછી અંધારાનું દેખા હે નહીં.
લાઈટને ગમે.
તમારે લાઈટ હોવી જોઈએ, એમાં લાઈટ જાય નહીં, એમાં ભણવાથી આવે ને એમાં જાય નહીં લાઈટ પછી.
આપણે આ જીરું વાવવાનું છે.
હા
જો આવું અંધારું થઈ જાય, મજા આવે ઘરનું છે.
હા હા, કરાવો ચાલો. હા,
આમાં ઊંધું દેખાય હે કે મારું ઊંધું છે?
ઊંધું પકડો.
પકડતા આ જીરું દેખાડો કેવું વાવવાનું છે.
કેવી પકડો?
બોમ્બે સુપર પાંચ નંબર.
સીધા અક્ષર હોય નહીં.
ઊંધું છે જીરું, ઊંધું નથી, પાંચ નંબર.
હે, આમાં ઊંધું દેખાય.
બરાબર, રેડી છે, રેડી.
અમારે આ જીરું વાવવાનું છે
આમાં ઊંચું દેખાય. આમાં આમ કરીએ તો શું છે?
બોમ્બે સુપર.
અને થોડુંક ઘરનું એ છે, ઊંધું છે એ.
આમ કરતા આમાં બે નંબર જ દેખાય. જો
હમ એ પાંચ જ છે.
બોમ્બે સુપર અડધું ઘરનું છે અને અડધું આ એવી રીતના વાવવાનું છે. ઘરનું એ અસલ જ છે, મજાનું. બરાબર. જય શ્રી કૃષ્ણ, જય રામા પીર. આપણે ટમેટાનું શાક બનાવવું છે, સેવ ટમેટાનું શાક ને રોટલી બનાવવા કે રોટલા?
ગમે હાલે.
રોટલા એકદમ થઈ જાય ને, રોટલા મજા આવે સોરીને. તો આ ટમેટા આપણે સુધારી નહીં. ઓલા કના મામા આવ્યા હતા, લાપસી દઈ ગયા.
હા, આજે ઓલા આવ્યા, ગુરુવાર હતો ને.
ગુરુવાર હતો ને, પીર બાપા અહીં લાડવો જવાય રહ્યો ને, તે ઓલી ટોપડીમાં પડી.
હા, હમ
આ ખારી થોડીક અહીં રાખી દેવું. ટોસ મને આજે બટેટા ને એવું બધું લઈ આવ્યા. કેટલા છે બટેટા? ટોસ.
એકમાં ટોચ છે ને એકમાં ખારી છે.
હા, ગાંઠિયાનું મેં કીધું તું, ના લઈ આવ્યો. હા,
ભૂલાઈ ગયા.
લે તો કઈ લઈ આવજો તીખા ગાંઠિયા. સેવ ટમેટાનું કરું કે એકલું ટમેટાનું?
સેવ ટમેટાને કરજે ને.
સેવ ટમેટાનું.
હા
સારું, આજે આપણે સેવ ટમેટાનું શાક ને બાજરાના રોટલા. દસ્તો બનાવ્યો ખાંડડી
હા, ખાંડણી બનાવતી કાલે
એ કેવાની બનાવીશો?
પાઇપની, લોખંડના.
હા તો સારું. આ લહણ છે ને મારે જીમાંતીમાં ખાંડવું પડે, એમાં તેલ થઈ ગયું. હા, આપણું મસાલિયું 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 અમે તો બધું મસાલિયું નાખી દીધું મસ્ત મજાનું. પછી મને એકદમ સરસ.
માર મોહીનો મૂકો આવે જીરું વાવવા. તીખી ફડકી કરો ને કા
ના, હવે તો ખવાય ગયું.
મજા આવે. એટલો કરો. હવે તો ટમેટાનું શાક બહુ ખાય છે. વાંથી આવે છે ને રવિ રાયજીથી તમે બે ત્રણ છોડવા લઈ આવજો ટમેટાના, ઓલા દેશી આવે ને ઈ કેદી લઈ આવ્યો?
હા, કાલ પરમ દી.
હા, તમે જાતા જ હોય, ભાણ હોય તો કાયમ કાયમ લઈ આવે ને. હવે થોડીક ખાંડ નાખ દે. એ ભગવાન. હા, લ્યો. સેવ ટમેટાનું જો મસ્તીનો સળી ગયો એટલી વારમાં. કા
હમ.
હલો ભાઈ, ટ્રેક્ટર આવી ગયું કા જીરું બાબા આવો.
હા, નું કામ કરે ને ઘેર આવીને ઓર્ડર મારે ને આ ને તે ને બધું, બાયું પાણી હારવા જાય, પાણી હારે ને વાહિંદા કરે, કેવડા દખે.
હા, તો શું કહું છે, દહ કો તો ભાઈ પૂરો થઈ ગયો, જોડું નહીં હોતો ભાઈ, દહ કો પૂરો થઈ ગયો.
પેલા જણો બાયુને બહુ હેરાન કર્યું ને, હવે આ સમયની અંદર આ આવી બધી સાયલું જેમ જેમ આમ જાતી જાય ને એમ બાયુ સ્પોટ થવા માંડ્યું.
ખરાબ છે, નકર આવું થોડું.
બરાબર.
આપણું ઘરનું જીરું છે કા, આ કલર એવો છે.
હમ હમ
એ તો આમાં પાવડર છે.
હમ લઈ લે પેકિંગ.
ઓએ વાપડ્યું.
જીરું દેખાડો તા હરખો.
બોમ્બે.
બોમ્બે સુપર.
બોમ્બે સુપર જીરું. જીરું અટાણે વાવવું અમાર, અમે રાતે જ વાવીએ બધું.
નવરત્ન.
હા,
નવરત્ન જેવું.
નવરાત નવેલી બની બેલી ભાવ ભરેલી ભભૂકેલી.
હજી પેકિંગ તો હજી
હા,
હજી પેકિંગ ત્રણ કોથળી છે.
હું તો પડી જારી લઈ લ્યો. મુકા કેટલું તું આજ આખા દીમાં વાવી આવ્યો બધાના?
પાંત્રીસ ચાલીસ વીઘા જેવું.
પાંત્રીસ ચાલીસ વીઘા જેટલું તો એ વાવી આવ્યો ને હવે જો અહીંયા આવ્યો.
કટકા કટકા હોય ને.
અમારે હોગ આવે ને બધા અમને એમ કહે કે તમને રાયતી વાવી દે. હું દી કોઈ નથી આવતા એ કઈ.
સારું કેવાય ને.
ના ના, સારું જ કહેવાય અમને, ભલે ને કઈ વાંધો ને, અમને અમે રાત ગમે, નો ટેન્શન કોઈ.
શ્રી ગણેશ, શ્રી ગણેશાય, શ્રી ગણેશાય નમઃ. ભરાઈ ગઈ કા ચટણીનું આવું સટાઈ એવી રીતના, પણ એ અસલ ઉગે.
હમ. હમ. વાવેતર
આપણે પરવા થોડુંક અમારે મુકા પારવું ઉગ્યું હતું ને, પછી આમ સાઈટ હતું અહીંથી, તે એ બહુ અસલ ઉગ્યું હતું
હા, આમાં એનાથી ફરક છે, હાથથી એક
એમ. હવે વ્યારું કરીને પછી હાલતું કરવાનું છે જીરું વાવવાનું.
ધોરા જેવું.
સકડું દબાવવાનું નહીં. સેવ ટમેટાનું શાક, દેશી દેશી બાજરાના રોટલા
કે વ્યારું કરીને વાવેતર સારું કરી.
અને વ્યારું જ કઈ સિટીના વળી એમ ક્યાં જમવા બેસી જાય. જો આપણે જીરું વાવવાનું છે, શ્રી ગણેશ કરી નાખવાનું છે. આપણે હગાને જ વાવવાનું, કંઈ ગમે બધાને લેતો હોય ને મુકા.
કોઈ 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 નહીં.
એમાં એવું છે.
આવા ના હોય.
તો જીરું વાવવાનું ચાલુ થઈ ગયું. આપણે જીરું વાવવાનું કામ ચાલુ છે. ટ્રેક્ટર આવ્યું, મારો મોહીનો દીકરો જ વાવે. કેમ મુકા? જીપીએસ, વાહ. હરખું વવાય ને, હરખું જ હરખું વવાય ને.
એ ખાતર નાખવું, એ ખાતર નાખવું, ખાતર
રેડી કમ્પ્લીટ.
એક ઓલું લોહી ભર્યું એ નાખી દો એટલે રેડી.
હવે જીરું નાખવાનું હોય કે પેલે જ નાખી દીધું હોય બધું? હે કેમાં?
પછી લોહી
વાહ,
ઓલો લોહી ભર્યું નાખ.
ખાતર થઈ રહ્યું હોય ને એટલે ખાતર નાખવા જાય.
હવે ખાતર શું કાઢી?
શું કોરું થઈ ગયું?
આમાં ખાતર નાખવાનું હોય કા?
હા તઈ હા
આમાં ખાતર હોય.
ઉગી જાય.
આમાં જીરું, આમાં જીરું,
લઈ લે.
આમાં જીરું, આમાં જીરું, આમાં ખાતર.
અહીંથી વવાઈ જાય.
અને અહીંયાથી જીરું બધું એમાં જાય.
આ કાટણી કે આ કાટણી
આવા આ શું કહેવાય,
ચાટણી.
હું નીચે લઈ લે હાવ નીચે જા.
સાટણી. આ સાટણી અટાણે જ્યાં જોઈને ટ્રેક્ટરો ચાલે રાઈતી.
બરોબર.
અમારે તો આજુબાજુમાં બધા ટ્રેક્ટરો હાલે.
હા, હવે ઓલી બાજુ
સાટણીનું જીરું કહેવાય.
કચરો લઈ ગયો.
લઈ લો તગારો. હા
આપણે જીપીએસ જોવું હોય જોઈ લેતા અંદર.
જો જીપીએસ જોવું, જીપીએસ જાય યાર, જીપીએસ આ જીપીએસ કહેવાય છે.
હા હા, જીપીએસ.
લા
ઓલી બાજુ.
બરાબર.
આય આય.
અંદર છે બાપ જાય.
રેડી. હાલો.
હવે જવા દે. જીપીએસ થી વવાય એવું ને. તે માર મોહીનું નીનું છે ટ્રેક્ટર. જોતા ધૂળ ઉડે હતી.
તો મને પણ શું આ તો કઈ વાત થાય
આમ પાણી ક્યાં હળે રાખ.
હે તો પણ પૂછો.
અમે ઓલું ત્રાહું કરીને તો પાણી આમ થોડે આમ જાય.
હા.
તને ખબર પડે ને એમ જ બાંધ દે ને, જેમ પાણી હરખું જાય ને એ રીતે બાંધ.
ના ના, એ રેડી છે.
આ સાઈડ આપણે આડા ક્યારા બાંધ્યા.
જીરું વવાઈ ગયું, અટાણ સાડા દસ થયા, ચા પાણી પીધા અને હવે ફરી વિડીયામાં મળશું.